શ્રી યમુને બોલો, શ્રી યમુને. પુષ્ટિ માર્ગમાં યમુનાજીની ભક્તિ બહુ જરૂરી છે. પ્રભુ પાસે પહોંચવા માટે શ્રી યમુના માની કૃપા બહુ જરૂરી છે. તો યમુનાજીની ભક્તિ કરાય કેવી રીતે? એક પ્રકાર એવો છે, જ્યાં યમુના તટ હોય ત્યાં નિવાસ કરીએ. યમુના તટ વ્રજમાં બિરાજે છે, એમ તો મથુરામાં યમુનાજી છે. મથુરામાં વાસ કરીએ તેથી એટલો આનંદ ના મળે જેટલો વ્રજમાં મળે. યમુના માના સાનિધ્યમાં રહીએ, નિત્ય યમુના માના દર્શન કરીએ, નિત્ય યમુના માની આરતી કરીએ. આ બધું આરાધનનો એક ક્રમ છે. યમુના માના આરાધનાનો બીજો ક્રમ છે, આપણે ઘેર યમુનાજીનું કલશ પધરાવીએ અને આ કલશની રોજ સેવા કરીએ, આરતી ઉતારીએ, મિશ્રી ભોગ ધરીએ. યમુનાજીના આરાધનનો ત્રીજો ક્રમ છે, બારે માસ યમુના પાન કરીએ. તમારે માટે અઘરું છે, કેટલા વર્ષે હિન્દુસ્તાન જાઓ, કોણ પધરાવી લાવે લોટીજી? કલશની સેવા થાય છે એવી રીતે યમુનાજીના પાન પણ ઘણા વૈષ્ણવો રોજ કરે છે. યમુનાજીની ભક્તિનો એક બીજો પ્રકાર છે, જો આપણે જળ ન લાવી શકીએ તો યમુનાજીની વાલુકા રેતી એ પધરાવવાની. પણ તમે જાઓ તો આજ્ઞા વગર પધરાવતા નહીં. ચાહે તો કોઈ પરમ ભગવદીયની આજ્ઞા અથવા તો કોઈ વલ્લભકુળની આજ્ઞા. આજ્ઞા વગર પધરાવશો તો અપરાધ થશે, તમે એમનો વ્રજવાસ છોડવ્યો કહેવાશે. અને પછી જુઓ જે આનંદ આવશે, કંઈક ચમત્કારો થશે. એક અનુભવની વાત કહું, યમુનાજી હાજરા હજુર બિરાજે છે, સાક્ષાત બિરાજે છે. આજે પણ કલયુગના જીવોને એમનો અનુભવ થાય છે. વડોદરામાં એક હજાર ને આઠ કલશ મહોત્સવ આજથી થોડા વર્ષો પહેલા હતા. કલશ ભરવા માટે અમે શ્રીમદ ગોકુલ ગયા. અનેક વૈષ્ણવો અમારી જોડે હતા અને મહારાણી માનો પ્રાગટ્ય દિવસ ચૈત્ર સુદ છઠ.
યમુનાજીના કલશ ભર્યા પછી એમ વિચાર થયો, જે કલશના મનોરથી છે એમને થોડે થોડે યમુનાજીની રજ પણ આપવી જોઈએ. મહારાણી માને વિનંતી કર્યા વગર, મહારાણી માને દૂધ ચડાવ્યા વગર, મિશ્રી પધરાવ્યા વગર એમ ને એમ આખો કોથળો ભરી દીધો, જાણે માટી ભરતા હોઈએ એમ. આખો કોથળો ભરાયો ન ભરાયો એટલામાં તો ઉમળ ગુમળ કરીને વાદળો ચમકી ગયા, ગડગડાટ થવા લાગ્યો. એટલો તોફાન અને એટલું ભયંકર વાવાઝોડું આવ્યું, એકબીજાની આંખમાં ધૂળ ઉડી ગઈ ને પછી ગરજ સાથે વરસાદ પડ્યો. સાંજના પાંચ વાગે એમ લાગે રાતના બાર વાગી ગયા છે. ખ્યાલ આવી ગયો, માં આ તું નારાજ થઈને અમને તારું તાંડવ નૃત્ય બતાવે છે. એટલે બધી રજ યમુનાજીના જળમાં પધરાવી, દૂધ પધરાવ્યું, વિનંતી કરી, ત્યારે વાવાઝોડું શાંત થયું. આજે પણ શ્રી યમુનાજી અને શ્રી ગિરિરાજ બાવા બંનેનો પ્રત્યક્ષ ચમત્કાર બિરાજે છે. શ્રી ગિરિરાજ બાવાને શ્રી યમુનાજીને બિલકુલ સમજ્યા વગર આમ તેમ જો કરીશું તો એ બહુ મોટો અપરાધ થશે. એટલા માટે આજ્ઞા લેવી જોઈએ. પ્રસંગ કિશોરીબાઈનો છે. કિશોરીબાઈ એમને શરીરે કોઢ નીકળ્યો, લકવો થયો, વાંકું ચૂકું અંગ થઈ ગયું. શ્રી વિઠ્ઠલની કૃપા કિશોરીબાઈ ઉપર હતી. આપશ્રીએ કૃપા કરી આજ્ઞા કરેલી, તમે યમુનાજીની રજ સેવામાં પધરાવજો. હવે રજ કઈ ડબ્બામાં ભરીને નહીં પધરાવવાની, રેશમી વસ્ત્ર હોય એની કોથળી સીવવાની, અંદર રજ પધરાવવાની, પછી એ કોથળી સીવી લેવાની. એ કોથળીને શૃંગાર પણ થઈ શકે અથવા તો બીજું વસ્ત્ર લપેટીને જેમ પોથી જે લપેટાય છે એમ પધરાવવાનું. ચાંદલો કરી શકાય, નથણી ધરી શકાય, બધું ધરી શકાય, કોથળીને બધું ધરી શકાય. કિશોરીબાઈ શ્રી યમુનાજીની કૃપા કરે, યમુનાજી સ્વયં કિશોરીબાઈની સેવા કરવા માટે કિશોરીબાઈની ત્યાં પધાર્યા. તો આ બાલુકાની સેવા પણ કરી શકાય. યમુનાજીનું આરાધન એ યમુનાષ્ટકના પાઠથી પણ થાય છે. તમે નિયમ લો, ત્રણ યમુનાષ્ટકના પાઠ કરું, અગિયાર યમુનાષ્ટકના પાઠ કરું, એકવીસ યમુનાષ્ટકના પાઠ કરું કે એકતાલીસ યમુનાષ્ટકના પાઠ કરું કે એકસો આઠ પાઠ કરું, જે પ્રભુ તમારા હૃદયમાં પ્રેરણા કરે, સમય અને સંજોગ હોય. પરંતુ વૈષ્ણવોએ સતત હાલતા ચાલતા ઉઠતા બેસતા યમુનાષ્ટક બોલવાની ટેવ રાખવી જોઈએ. બડી અદ્ભુત શ્રી વલ્લભ કી વાણી હૈ, એનાથી પણ શ્રી યમુનાજી પ્રસન્ન થાય છે. શ્રી યમુનામાં એ તો સાક્ષાત સુખ સાગર છે. સુખ સાગરનું આરાધન કરવાથી આપણા અંતઃકરણમાં પણ પરમ સુખ થાય છે. તમે તો જાણો છો આ પુષ્ટિ માર્ગમાં કેટલા કેટલા કોણ કોણ સાગર છે. શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજી કયા સાગર છે યાદ છે? આનંદ સાગર છે. કોઈ એમ પૂછે કે શ્રીનાથજી બાવા કયા સાગર કહેવાય તો આનંદ સાગર. શ્રી સ્વામીજી એ પરમાનંદ સાગર છે. શ્રી લલિતાજી એ દીનતા સાગર છે. શ્રી યમુનાજી એ સુખ સાગર છે. પ્રભુને પણ સુખ આપે છે, વ્રજ ભક્તોને પણ સુખ આપે છે અને આધુનિક ભક્તોને પણ સુખ આપે છે. શ્રી ગોપીજન એ ગુણ સાગર છે. શ્રી વલ્લભ કયા સાગર છે? કૃપા સાગર છે, તો ખબર છે. શ્રી ગુસાઈજી મહારાજ સેવા સાગર, શ્રી હરિરાયજી શિક્ષા સાગર, શ્રી ગોપેશ્વરજી ટીકા સાગર, શ્રી પુરુષોત્તમજી પ્રમાણ સાગર, શ્રી દામોદરદાસ હરસાનીજી ભક્તિ સાગર અને સુરદાસજી કીર્તન સાગર. સાગર એવો હોય કે કદી સુકાય જ નહીં. અને સાગરમાં જેમ જેમ ઊંડા ઉતરો તેમ તેમ સાગરનું તળિયું વધારે ઊંડું ઉતરતું જાય, એની ગહેરાઈ બહુ હોય, ડેપ્થ. હંમેશા કોઈ પણ વસ્તુ ગહેરાઈમાં હોય ત્યારે એ સાગર બને છે. ઘણીવાર સાગરમાં ફરવા જાઓ, એવી બોટ આવે છે કે તમે નીચે શું છે બધું જોઈ શકાય. હમણાં અમે ફીજી ગયા, વૈષ્ણવોએ ફરવાનો કાર્યક્રમ ગોઠવેલો અને પૂછ્યું કે સમુદ્રમાં શું છે તમારે જોવું છે? મેં કહ્યું જરૂર બતાવો ને.
પછી એવી બોટ હતી કે ઊંડે ઊંડે કેટલી બધી વનસ્પતિઓ, ઔષધિઓ, કેટલી લતા પતાઓ, કેટલું બધું જળચર પ્રાણીની સાથે આ વનસ્પતિઓ છે જળમાં, એ બધું જોયું. કઈ ભગવાનનો સાગર તો અખૂટ છે, એનો પાર જ નથી આવતો. એવી રીતે ભગવદ રસમાં જેમ જેમ ઊંડા ઉતરતા જાઓ એમ એમ નવી ને નવી ખુલજા સમસમ જેવી દુનિયા ખુલે. સમુદ્રનું તળિયું તો ખુલજા સમસમ જેવું છે. શ્રી યમુનાજી પણ સાગર છે. કયો સાગર? અભિબુલા, સુખ સાગર છે. શ્રી યમુનાજીને મહારાસ સાગર પણ કહેવામાં આવે છે, રાસ રસ સાગર પણ કહેવામાં આવે છે. આ શ્રી યમુનાજીની ભક્તિ કરવાથી આપણા અંતઃકરણમાં પણ રાસ રસ છલકાય છે અને સુખ છલકાય છે. શ્રી યમુનાજીની ભક્તિ એકતાળીસ પદો બોલીને પણ કરી શકાય. તમે નિયમ લો કે રોજ એકતાળીસ પદ કરવા છે. આ એકતાલીસ પદોનું રહસ્ય પણ બહુ ઊંડું છે. જેમ યમુનાષ્ટક સમજવા જેવા છે એમ એકતાલીસ પદો પણ સમજવા જેવા છે. બોલો. યમુના યમુના નામ ભજો રે, યમુના યમુના નામ ભજો રે. યમુનાજીની ભક્તિ બીજો એક ક્રમ છે, કાત્યાયની વ્રત કરવાથી પણ થાય. કારતક મહિનામાં સુદ પૂનમ આવે છે, તે ઠેઠ માક્ષર સુદ પૂનમ સુધી આ એક મહિનો એ ગોપ માસ કહેવાય છે. કાત્યાયની શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. એક મહિના સુધી શ્રી યમુનાજીની ભક્તિ કરીએ, કાત્યાયની વ્રત કરીએ તો પણ યમુનાજીની ભક્તિ છે. યમુનાજીની ભક્તિ ચિત્ર સ્વરૂપે પણ કરી શકાય. અહીં જળ સ્વરૂપે મહારાણીમાં.